હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ નવમાં સ્વાધ્યાય બે પોઈન્ટ બે એનો દાખલા નંબર બે એનો બીજો દાખલો છે જોવાના છે. હવે એની અંદર કહે છે કે નીચે આપેલ દરેક બહુપદી માટે P of zero, P of one અને પી ઓફ ટુ શોધો. એનો અર્થ એવો થાય કે પણ જે પણ આપણને બહુપદી આપી છે એમાં ચલની જગ્યાએ પહેલાં ઝીરો મૂકી એની કિંમત શોધવાની છે, પછી ચલની જગ્યાએ એક મૂકી એની કિંમત શોધવાની છે, ચલની જગ્યાએ આપણે બે મૂકી આપણે કિંમત છે શોધવાની છે. યસ, એટલે આવી રીતે ઝીરો, એક અને બે મૂકીને આપણે કિંમત છે એ શોધશું. ચલો તો સૌથી પહેલી બહુપદી લઈ લઈએ કે ભાઈ સૌથી પહેલી જે બહુપદી છે આપણને શું આપી છે કે ભાઈ પી ઓફ ટી બરાબર બે પ્લસ ટી પ્લસ બે ટીનો વર્ગ માઇનસ ટીનો ઘન. ચલો હવે આમાં સૌથી પહેલાં આપણે ઝીરો કિંમત મૂકીએ, ભાઈ ટી બરાબર ઝીરો મૂકતા. યસ, એટલે કે જ્યાં જ્યાં ટી દેખાય ત્યાં આપણે ઝીરો મૂકવાનું, બીજા બધાને આપણે એમને એમ છે રહેવા દેવાનું છે. એટલે પહેલાં સૌથી પહેલાં P of T, P of zero minus બે પ્લસ ટી એટલે કે ત્યાં ઝીરો કરી દઈએ, પ્લસ બે ટીનો વર્ગ એટલે અહીંયા ઝીરોનો વર્ગ થઈ જશે, માઇનસ ટીનો ઘન એટલે ઝીરોનો ઘન. ચલો હવે આગળ તો કે હવે અહીંયા ઝીરો છે, પહેલાં તો બે છે, પહેલાં બેને એમને એમ રહેવા દઈએ, પ્લસ ઝીરો એટલે એમના એમ, પ્લસ બે ઝીરોનો વર્ગ તો કે ઝીરો માઇનસ ઝીરોનો ઘન એ પણ ઝીરો. ચલો હવે બે એમના એમ, પ્લસ ઝીરો પ્લસ બે ગુણ્યા ઝીરો, બે ગુણ્યા ઝીરો એટલે ઝીરો માઇનસ ઝીરો, હવે ઝીરો ઉમેરો કે બાદ કરો કોઈ જ ફરક નહીં પડે, એટલે જવાબ કેટલો આવશે? ખાલી એકલો બે આવશે. એટલે કે અહીંયા પી ઓફ ઝીરો બરાબર આપણને કેટલા મળે છે? બે જવાબ છે એ મળે છે. ચલો હવે આગળ જોઈએ તો કે અહીંયા પાછી આની આજે આપણે બહુપદી લઈ લઈએ કે ભાઈ પી ઓફ ટી બરાબર બે પ્લસ ટી પ્લસ બે ટીનો વર્ગ માઇનસ ટીનો ઘન. ચલો હવે આમાં ટી બરાબર કેટલા લખવાનું? કે ટી બરાબર એક મૂકતા. ચલો હવે ટી છે ત્યાં આપણે એક મૂકી દઈએ કે ભાઈ જ્યાં ટી છે ત્યાં આપણે એક લખી નાખીએ. એટલે અહીંયા પી ઓફ ટી એટલે પી ઓફ એક બરાબર બે પ્લસ ટીની જગ્યાએ એક લખી નાખીએ, પ્લસ બે ટીનો વર્ગ એટલે એકનો વર્ગ માઇનસ ટીનો ઘન એટલે એકનો ઘન. ચલો સાદુરૂપ આપીએ તો કે અહીંયા બે પ્લસ એક એટલે ત્રણ થઈ જશે, પ્લસ બે અને અહીંયા કૌંસમાં એકનો વર્ગ છે એટલે એકનો વર્ગ કરીએ એટલે એક, માઇનસ એકનો ઘન એ પણ કેટલો થશે? એક છે થશે. ચલો હજી સાદુરૂપ આપીએ તો કે અહીંયા ત્રણ પ્લસ બે એકા બે માઇનસ એક. ચલો ત્રણ અને બે બંનેનો સરવાળો કરી દઈએ, ત્રણ ને બે પાંચ માઇનસ એક અને પાંચમાંથી એક બાદ કરી દઈએ બાળકો, એટલે આપણને જવાબ કેટલો મળશે? ચાર. યસ, એટલે આવી રીતે છે એક કિંમત મૂકતા આપણને જવાબ છે ચાર મળ્યો. ચાલો હવે આગળ જોઈએ તો કે હવે અહીંયા જે નેક્સ્ટ જે બહુપદી છે એમાં આની આ જ બહુપદી લખીએ, ખાલી કિંમત બદલાય કે ભાઈ પી ઓફ ટી બરાબર બે પ્લસ ટી પ્લસ બે ટીનો વર્ગ માઇનસ ટીનો ઘન. અને હવે આપણે કેટલા લખવાના છે? ટી બરાબર બે મૂકતા. એટલે કે જ્યાં ટી છે ત્યાં આપણે હવે બે છે મૂકવાના છે. ચલો, હવે અહીંયા ટીની જગ્યાએ બે મૂકી દઈએ, એટલે કે જ્યાં જ્યાં ટી દેખાય ત્યાં આપણે બે લખી નાખીએ. એટલે પી ઓફ બે બરાબર બે પ્લસ ટીની જગ્યાએ બે મૂકી દઈએ, પ્લસ બે કૌંસમાં ટીનો વર્ગ એટલે બેનો વર્ગ માઇનસ ટીનો ઘન એટલે કે બેનો ઘન. ચલો, સાદુરૂપ આપીએ તો કે બે ને બે ચાર થઈ જશે, પ્લસ બે બેનો વર્ગ એટલે બેનો વર્ગ એટલે કેટલો થશે? તો કે ચાર, માઇનસ બેનો ઘન એટલે આઠ. ચલો, હજી સાદુરૂપ આપીએ તો કે હવે સાદુરૂપમાં શું થશે? કે ભાઈ ચાર છે એમના એમ બે ગુણ્યા ચાર કરી દઈએ અહીંયા, બે ચોક આઠ માઇનસ આઠ અને આઠમાંથી આઠ બાદ થઈ જશે એટલે ઝીરો. એટલે અહીંયા પી ઓફ ટુ બરાબર કેટલા વધશે? તો કે ખાલી એકલા ચાર છે એ મળશે. એટલે આવી રીતે છે અહીંયા આ દાખલો છે એ પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.